નમસ્કાર, News Plus Gujarati માં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
લોકસભાની ચૂંટણીને લઈને ગરબાડા નજીક મિનાક્યાર ઇન્ટર સ્ટેટ ચેકપોસ્ટ ઉપર ગરબાડા પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે. ગુજરાતમાં ત્રીજા ચરણમાં 7 મેના રોજ મતદાન થવાનું છે. લોકસભાની ચૂંટણીને લઈને દાહોદ જિલ્લા પોલીસ દ્વારા જિલ્લાની તમામ આંતરરાજ્ય બોર્ડરો સીલ કરી દેવામાં આવી છે. ત્યારે ગતરોજ રાત્રિના સમયે ગરબાડા PSI JL Patel સહિત પોલીસ સ્ટાફ દ્વારા ગરબાડા નજીક મીનાક્યાર ચેકપોસ્ટ ઉપર આવતા જતા તમામ વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને ગરબાડા PSI દ્વારા મીનાક્યાર ચેકપોસ્ટ ઉપર હાજર પોલીસ જવાનો તેમજ એસએસટી ટીમને ગુજરાતમાં તથા મધ્યપ્રદેશ રાજ્યમાં પ્રવેશ કરતા તમામ પ્રકારના વાહનોની ઝીણવટભરી ચકાસણી કરવા તથા તેમાં શું માલ ભરેલો છે તેની તપાસ કરવા તેમજ વિદેશી દારૂ, નશીલા માદક પદાર્થો તેમજ રોકડ નાણાકીય હેરફેર ન થાય તે માટે બાજ નજર રાખવા જરૂરી સૂચના આપવામાં આવી હતી.